અમૂલ દૂધ ઉત્પાદક સંઘની ઇલેક્શન છે સવારના નવ વાગ્યા થી વોટિંગ શરૂ થઈ ગયું છે આ અમૂલ સંઘની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી બધી જ સીટો ઉપર વિજય થવાની છે એ નક્કી બાબત છે અને અહીંયા તમે જોઈ રહ્યા છો કે દરેક ઉમેદવાર પોતપોતાના મતદારોને લઈને અહીંયા આવે છે અને અત્યારે મતદાનની પ્રક્રિયા શરૂ ચાલુ છે ત્યારે હું પણ એક નડિયાદની અંદર નડિયાદ વિભાગની અંદર એજન્ટ તરીકે મારી જવાબદારી છે અને મેં પણ મારો મત આપ્યો છે ત્યારે હું એટલું ચોક્કસ કહીશ કે ખેડા અને આણંદ બંને જિલ્લાની અંદર અને બાલાસિનોર માં બિન ચાર બિન હરીબ સીટ ઓલરેડી ભારતીય જનતા પાર્ટીની થઈ ગઈ છે ચાર સરકારી પ્રતિનિધિઓ છે એટલે બહુમતી સાથે અમૂલમાં અત્યારે ભારતીય જનતા પાર્ટી બેસવાની છે નક્કી બાબત છે અને હવે જે મતદાન થવાનું છે એમાં એક પણ સીટ જવાની નથી અને તમામે તમામ સીટ ઉપર અમારા મતદારો અમારા મતદારો અમારા ઉમેદવારોને વિજય બનાવવા માટે એ આવી રહ્યા છે પંકજભાઈ અત્યાર સુધી તમે તમારા એજન્ટો હતા અને આજે તમે એજન્ટ બન્યા છો શું કહેશો એટલે આમાં ભારતીય જનતા પાર્ટીની અંદર કાર્યકર્તાનું મહત્વ હોય છે અમે કોઈ પણ પોસ્ટ ભોગવી ચૂક્યા હોય પણ જ્યારે અમને પાર્ટી જવાબદારી સોંપતી હોય કે તમારે ચૂંટણી એજન્ટ તરીકે બેસવાનું છે

શરૂ કર્યું અને એમાં આપણા ગુજરાતના અમિતભાઈ સાહેબ જે સહકાર ખાતાના પ્રધાન તરીકે કેન્દ્રની અંદર બિરાજમાન હોય ત્યારે નક્કી કર્યું છે કે સહકારીતા ખાતાની અંદર એક મોટો બદલાવ આવે પશુપાલકોની ચિંતા થાય ખેડૂતોની ચિંતા થાય આ બધી જ વાતોને ધ્યાનમાં રાખી અને ભારતીય જનતા પાર્ટી ઇલેક્શન લડી રહ્યું છે